અને જો રૂપલ તોરલ હારશે તો હું એને 5 લાખ આપીશ અને હું જીતીશ તો હું 5 લાખ રૂપિયાની જોડીથી. હું Rupal stud farm Idar કેસરપુરાથી આરીફભાઈ. તમે બધા ઘોડાવાળા જે હોર્સ લવર તો મને ઓળખતા હશો. આજે તારીખ 12/10/2025ના રોજ મોઢેરા અશ્વ દોડ થઈ હતી. ભાઈ, એમાંથી ઘણા ઘોડીઓવાળા જે મહિના બબ્બે ત્રણ ત્રણ મહિનાથી મહેનત કરતા હતા, રાતના 2-2 વાગ્યાથી ઘોડીઓ જોડે મહેનત કરતા હતા. એમાં ભાઈ અમારા જોડે રૂપલ તોરલ ઘોડીનું તમે નામ સાંભળ્યું હશે, એ ઓલ ઇન્ડિયા ચેમ્પિયન ઘોડી છે. તો અમે આજ ઘોડી લઈને મોઢેરાની અંદર ગયા હતા. એમને અમને આમંત્રણ આપીને બોલાયા હતા કે તમે આવો અમારી મેદાનની અંદર, આપણે રેસ કરવાની છે બધાની. તો અમે એ રેસની અંદર ગયા. રેસની અંદર ગયા તો એની અંદર મેન છે ભાઈ જે છે કાળુભાઈ પોયડા, કાલુ અરબ પોયડા, જે પરી ઘોડીવાળા, એમને ભાઈ રૂપલ તોરલ જે ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે એના જોડે છેતરપિંડી કરીને ઘોડીઓ છોડી મૂકી. અને જો ઝંડી છોડવાવાળા હતા હાજીભાઈ પોયડા, હાજીભાઈએ કીધું કે ભાઈ ઘોડીઓ ઝંડી વગર છૂટી જાય, ઘોડીઓ પાછી બોલાવવાની છે. હાજીભાઈનો પણ વિડીયો અમારી જોડે છે. અને પછી ભાઈ એમને અંદર અંદર નંબર લઈ લીધા અને અમારી રૂપલ તોરલને ચીટિંગથી અમને હરાઈ છે. ત્રીજો નંબર રૂપલ તોરલને આપ્યો છે. તો મારે કોઈનો વિરોધ નથી, ખાલી કાલુ અરબ પોયડા 5-5 લાખની હું શરત લગાવું છું. કાલે ભાલકની મેદાનની અંદર હું Rupal stud farm મારી ભાઈ પહેલા 5 લાખ રોકડા મૂકવાના. રૂપલ તોરલ જોડે એની જે પરી ઘોડી છે કાલુ અરબ પોયડા, પોયડાની ઘોડી 5 લાખ હું રોકડા આપું છું. એ જો કાલે બાલકની મેદાનમાં મારી ઘોડીને હરાઈ દે તો હું 5 લાખ રોકડા આપું છું. અને જો એ અસલ કાલુ અરબ હોય તો એની પરી ઘોડી લઈને બાલકની મેદાનની અંદર એ 5-5 લાખની શરત છે, હું દોડાવવા માટે તૈયાર છું. કાલે સવારે તારીખ આજે 12/10 છે, કાલે તારીખ 13/10, કાલે સોમવારની દોડ, સોમવારે અને બાલકની મેદાનમાં સવારથી લઈને સાંજ સુધી જ્યારે પણ 5-5 લાખની શરતમાં દોડવું હોય તો એ આવી શકે છે. બાકી ચીટિંગથી જીત એ જીત ના કહેવાય. જીતવું હોય ખુલ્લા દિલથી. અને એક મરદ છે, એ મરદ છે ને કદી કોઈ દિવસ કોઈને દગો કરે નહીં અને મહેમાન સાથે કોઈ દન દગો ના કરે. કાલુ અરબે દગો કર્યો છે, એને જવાબ અમારે ઘોડીથી ઘોડી આપવાનો નથી. મારો કોઈ ઝઘડો નથી, વિરોધ. મારી રૂપલ તોરલ એને જવાબ દેશે અને જો રૂપલ તોરલ હારશે તો હું એને 5 લાખ આપીશ અને હું જીતીશ તો હું 5 લાખ રૂપિયાની જોડીથી લઈશ.
બસ.
બરોબર.
ખોટો યાર કોકના રાજાને ઘોડી કમ્પ્લીટ હો જાય બરાબર. અને આખો ટાકા ના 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 હાજી કાકા, ઘોડી ઝંડી પડી નથી.
તમારી એકલી કમ્પ્લેટ નથી, બધું કમ્પ્લેટ. તમારી ઘોડી ઠેકાણે નથી.
मेरी बात सुनो, मेरी बात सुनो, मेरी ઘોડી કમ્પ્લીટ નથી બરાબર. અને દૂસરી કમ્પ્લીટ બરાબર, બધું કમ્પ્લીટ હતી એ ઘોડી.
આ મોઢેરાથી હવાની. હોવા.
એટલે અને ઝંડી પાડે વિના છોડ દેને કે ઝંડી પાડે વિના છોડ દેને કે ઘોડી.
પણ ઘોડી.